બોલો શું કરવું? આ ફૂડી કે રૂની વાટે ઊભી છે ભાગવા હાટે, પણ આ મહણિયો મગનો ન આવ્યો. બોલો કે રૂનો ફોન કર્યો, પાછો કરવો જોઈશે. આ મહણિયો ક્યારે આવશે? બોલો નંબર ગોતવા. એ મરને મરને કાકા,
એ ગોબરા, હું ફોન કરીને કામ હતું બોલ.
આમ જો હું તને શું કહું, આ એક મારું કામ કરીશ તું.
હા, શું?
આમ જો ફૂડી લેવા જવાની છે એને ઘર પર.
ફૂલડીને?
હા, એ તારું બાપ આમ જો આમ ભાગીને જાવી સમજો.
કા કાકા તું ફૂલડી?
હા
એ મૂર્ખી નો થઈ ગયો હો, હું ભગાય નહીં તાર અગલું હલવાઈ જાય એમાં ભાગવામાં કાકા.
કા એટલે ભાગવું પડે. એટલે ફૂલડી હવે તાણ કરે, મારે શું કરવું?
ચાલે લેતો જા, તું લઈ આય.
હું નહીં જાવ એટલે તને કાકા બોલાયો છે મને અહીંયા, તારા બાપ ઓળખી જાય.
માલ લેવા જવાનું છે, હાલ જલ્દી લઈ આવી દઉં.
હા તો તું લેતો આય
ક્યાં ઊભી છે?
એ ઘર પાસે બાર બાર.
બહાર ઊભી છે ને? આમ જો, પછી તારી ઉપર હો, મારી ઉપર કાંઈ નહીં.
હા એવો તું જાને ભાઈ, એ જલ્દી આવજે.
બોલો, મેં ગોબરાને ક્યારનું ફોન કરીને કીધું છે કે ભાગીને જવાનું છે તો ખટકો રાખીને આવજે, અને ગોબરો હજી ન આવ્યો. અને જો ગામમાં કોકને ખબર પડી જશે ને તો મારો પીછો કરશે, અને પીછા કરવામાં ખબર પડી જાય ને તો મારા ભાઈને કહેશે ને તો મારી યાર બાત છે. પણ આ હજી ન આવ્યો, ક્યારે આવશે? ક્યારની વાટ જોઈને ઊભી છું. ગોબરો નો આવ્યો, એનો ભાઈબંધ આવ્યો.
એ ફૂલડી, બે જાય ફટોફટ.
તે ગોબરો કાનો આવ્યો?
એ એને મને લેવા કાઢ્યો છે, એને આ તાર ભાઈઓની બધા ઓળખે ને એટલે એ ન લેવા આવ્યો, એટલે હું લેવા આવ્યો. હાલ.
એવું છે એમ? મારે છે ને ઓળખે બોરખે કાંઈ ન જોવું. ઈ નો આવ્યો ને તો કાંઈ ને, હાલ હું તારા ભાગીને વી આવું.
હે મારી હારે?
હા,
ના ના, એવું ન કરાય હવે, ભાઈબંધ ભાઈબંધમાં ગદ્દારી થોડીક કરાય.
મેં તને કીધું ને તારે મારા ભાગીને આવું છે. ગોબરો મહણિયો હાવ બીવકનો છે. એક મહણિયો ઠેઠ મને આયો નો લેવા આવી શક્યો, ઈ મને આખી જિંદગી કેમ હાસવે? અને તું તો ભણનો દીકરો કહેવાય, તું ઠેઠ મને આયા લેવા આવ્યો, તને બીકઈ ન લાગી. એટલે છે ને મારે તારા રહેવું છે. મને તો લાગે છે તું મને આખી જિંદગી હાસવીશ.
હા એ વાત સાચી હો.
હા તો હાલ, મારે તારા ભાગીને આવું છે.
મારી હારે પછી કાંઈ લોસા લાપસી જ નહીં થાય ને?
હા જવા દે, કાંઈ ન થાય, તું જવા દે ને.
તો જવા દઉં.
હા
આ પાથરું રોડે મૂકું.
હમ.
હાથમાં આવે ને એટલે ભાંગી નાખવા હે. મને ખબર જ હતી ભાગી જવાની છે.
અ ભઈલા, મને જેવી તેવી ખબર હતી હો, એક મહિના પેલા ભાગો નતા ઈ.
તે તો કીધું કા નહીં મહણિયા.
મને થોડી ખબર હતી ભાગી જાય છે.
એટલે તું તો હો હવે એને તમારો બાપ શા ગોતવી?
એ એક કામ કરો, એના ઘરે જઈ હાલો.
એટલે આ ગધાડા ઈ ભાગી ગયેલા કોઈ દી તારા બાપ ઘરે ન હોય. એક કામ કરી બસ સ્ટેન્ડ બાજુ જાવી, એને બસમાં બેહીને જ જાશે. હાલો પાડી જ દેવા હાથમાં આવે એટલે મારા દીકરા મારે ની ભાગી જાય.
હાલો,
લ્યા
આ મારો દીકરો મગનો એ દેખાણો નહીં. બોલો કે હારું નો ફૂડી લેવા ગયો. મારો દીકરો ક્યારે આવશે? બોલો ને કાંઈ.
ભઈલા, આયો ની તે ગોબરો.
લ્યા તારી ઊભો મર.
એ હું ક્યાં હતો?
પકડો પકડો.
આય હું તને શું કહું છું, આટલે છે ને છે ઊભું ન રાખતો, જવા દીજે. કોકને ખબર પડી જશે ને તમારા ભાઈને કહી દીશે. શું થયું પણ?
મારું દીકરું લગભગ પેટ્રોલ ખૂટી ગયું.
તો હવે શું કરશું આપણે?
આ મારા ભાઈએ નાખ્યું જ ન થાસું બસ.
તું ગાયો ઘા કઈ કર ને, મારા ભાઈને ખબર પડી જશે ને તો અહીંયા આવશે, દીના ટંગા ભાંગી નાખશે.
તારે તો સમજો
કોક આવી ગાડી હતી છે.
કોણ હતું? તાર ભાઈની નથી ને?
આપણા ગામની સરપંચની ગાડી હતી.
હે માતાજી નામ રે ચાલુ કરું કઈક થાય તો.
હા, ગાયો ઘા કઈ.
ઈલા પણ મારું દીકરું પેટ્રોલ ખૂટી રહ્યું. હે હંતે જા હંતે જા હંતે જા, કોક આવે છે. હા નહીં થાય તારું હગલું.
હવે શું કરશું?
એક કામ કર, આ કોક ખટારા વાળો નીકળે ને બેહીન વહી જાય. હંતા હંતા કઈક આવે છે, હંતા જલ્દી. હા હંતે જા, બસ હંતે બે.
ઉભો મર, તારી જાતના ઉભો મર.
પકડો પકડો, જાવો નો જોય.
મારા દીકરા મારાનો ભાગ ભાગ કરે કા? એ હાસુ બોલ, હાસુ બોલ, ક્યાં છે મારી બોન?
એ ક્યાં ભાગીને ગયો છું હું?
ફૂલડીને ભગવાડી અને પોત્યા ભાગે તારી જાતના. હાસુ બોલ, હાસુ બોલ, એમ નહીં માનતું રે
મારા ભાગીને જવાની હતી પણ એ આવી જ નહીં ગઈ.
તો ક્યાં છે?
એ ખબર મેં મારા ભાઈબંધને લેવા કાઢ્યો.
અમને માન.
ઓય બાપા,
ઉભા રે તું, ઉભો રે.
ઓય બાપા, ઓય
હાસુ બોલી જા, નકર હે ને એ ઓલી તલવાર કાંઈ પતાઈ દેવો
ના ના ના, મારા ભાગીને આવવાની હતી પણ મારા ભાઈબંધ મારો દીકરો એ લેવા ગયો, હજી આવ્યો નહીં.
તારો ભાઈબંધ તો હેને ઈ રોડે જ ગયા હોય,
હા, મગનું
હા
એને હેને રોડે ડાયરેક્ટ પકડી લેવા. હાલ દેખાય.
હાલો
એ ભાગીને વહી ગયો.
હા પણ હાલ તું તો અહીંયા જઈને ખબર પડશે તારી. હાલ મૂકવું નહીં આજ.
એલા હવે ક્યારે મોટરસાયકલ ચાલુ થાય છે?
નહીં થાય, ખટારો નીકળે તેમાં બેહીન વહી જાવી.
હું તને શું કહું છું, ખટારો ક્યારે નીકળશે? તાર ભાઈબંધને એકાદાને ફોન કરે એટલે અહીં પેટ્રોલ દઈ જાય.
હવે ભાઈબંધ ને ફોન કરું, ભાઈબંધ પછી આ માર ખોડે કરે શું કરવાનું એમ.
એ વાત હાચી હો તારી. આલે માર ભાઈ ની ગાયો ઘા ભાઈ.
હાલ એ
ના બાપા રેવા દીજો, મારો કાંઈ વાત ન.
ક્યાં જવું હે? કાંઈ વાકની દીકરીનો ખાસ મારી બોનને લઈને જતો તારી જો તો કોણ તાર બાપો જતો પકડાઈને
હું નતો જાતો, ઓલો ગોબરો જતો તો.
હા, આ ખોટી નો મારે.
ઓ બાપા.
મારા દીકરા મારા આખા ગામમાં ગોતી હી જડતા નથી. અહીંયા રોડે ભાગવાની તૈયારી કરો હે. અને તું આવા એરા ગેરા લઈને ભાગી જાવ તારે.
એ પણ ભઈલા
પહેલાની દીકરી થમા. એ હવે હેને કાલ સવારે આનું ગમે આ નક્કી કરીને તાત્કાલિક પરણાવવાને. તને હું કહું, કોઈ દી આ બાજુ દેખાતો નહીં, નકર હેને તને તો તું જ છો આ બધું કરવા વાળો. એ લઈ લે આને,
ભઈલા હવે આવું કોઈ દી નહીં કરું.
હાલામ.
હાલ બેટીને જા. એ કયા બાજુ દેખાતા એને કાંટિયા બેને ભાઈ નાખી.
તારી માને હે
મારો મારો કાંઈ વાંક નહીં ગોબરા, માતાજી ના.
તે કોનો મારો વાંક છે? મેં તને લેવા કાઢ્યો અને તું મારો દીકરો ભાગીને વળી તા તમને. તારી માને આવું કર્યું તે ભાઈ બને રે.
હું નથી ભાગ્યો માતાજીને, એ બુલડી કે બતાવી યાર ભાગવું એ.
તે કોણ ભાગ્યું તું? હા, એટલે તાર ભાગી જવાનું. તું આજથી મારો ભાઈ બને જ નહીં, દેખાતો નહીં મને તું.
કાંઈ વાંધો નહીં, મારો દીકરો બધી કોઈ ગયો. હું લાજાવા દે જલ્દી. મારો મારા દીકરા બધા.